જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધામાં? છે બધા મજામાં ને? જો હમણાં તડકા બહુ પડું છું ને ઝાર હે એવી ને એવી બહુ જ ની પડે હતી. હું કહું હાલો આજ કંઈક છે ને ઠંડુ બનાવું, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ. તો આજ હું આઈસ્ક્રીમ બનાવવાની હોઉં, તો કેવાની બનાવું હું તમને જો કહું. અડધી જ નાખ્યું આપણે, પછી જોઈએ કે કેવી મીઠી થાય એ પ્રમાણે નાખશું. આમાં હજી દૂધ પણ નાખશું. આમાં મેં પાવડર પણ નાખી દીધો છે. હવે આને છે ને આપણે બ્લેન્ડરથી મિક્સ કરી નાખશું. આપ દેખ સક જો જોઈ લ્યો, આ આપણે આઈસ્ક્રીમ થઈ ગઈ. હવે ફ્રીજમાં મૂકવા પણ જ રહ્યું. જો છે ને હવે રૂંઢાના 6 વાગી ગયા છે. આપણે દાંતણું ટુકડું હાથમાં લઈ લીધું, કેમ કે હેઠા છે ને હવે તો ખેતર ખેડવાના છે, એટલે હેઠા નડે છે. હેઠા થઈ ગયા એટલે હેઠામાંથી ખડ વાઢી લઈ. કાયમી એક એક બે બે ભારી વાઢી એટલે 2-3 દિન થઈ જાય, એટલે હેઠા થઈ જાય, ચોખા કરવા જ પડે. હું કહું હાલો હવે છે ને એકવાર ખડ વાઢી લઈ, પછી છે ને ઝાડવા ખોદી લે હું, પછી હેઠા ચોખા. જો આવો હે હેઠા, તો આ બરું આપણે વાઢવાનો છે. કોક કોક છે, થોડોક તમે વાઢી લીધો છે. હું ખડ વાટતી હતી, જો આ થયું. હું તમને લોહી જેવું લાગે છે ને, પણ આ લોહી નથી. આ છે ને આ વેલા છે ને, આ વેલા ને હું એ મોટી છે રાણી, મારા હાથમાં લોહી ક્યાંથી આવી ગયા? આપણે છે ને ખડ વાઢી લીધું છે. હજી લગભગ ભારી એક તો નહીં થાય, એક થોડુંક વાઢી લઈ. આપણે છે ને ભારી ભરાઈ ગઈ છે. હવે દાંતેણું લઈ લઈએ, એટલે દાંતેણું ભારીમાં ખોઈ લઈને પછી જવા દઈ માથે ચડાવીને ઘેરે. હવે માલઢોરનું ભેં દોવાનું ટાણું થઈ ગયું છે. જો દી હવે થોડોક રહ્યો છે અને 7 વાગવા આવ્યા, એટલે હવે ભેહું દોઈ લેવાય.
જો આ ખોહાઈ ગયું દાંતેણું. ભારી સડાવી લીધી છે આપણે અને ઘેર જવા દઈ. હવે ભેહું જો ઘૂમરા ઘૂમર થયો દોવા હાટો થઈ.